હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામની અંદર. આપણા ભેગા ખેડૂત છે શ્રી મોહનભાઈ ગરેજા. તો તમારું નામ બોલો ને મોહનભાઈ આખું.
મોહનભાઈ ગોગનભાઈ ગરેજા, વંથલી, ધંધુસર, જુનાગઢ.
તાલુકો, ગામ અને જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર બોલો તમારા.
સત્તાણું બે પાંસઠ ચૌદ બે ચોપન.
હવે આપણે આ ખેતરમાં શું વાવ્યું છે?
જામફળી
કેટલા વીઘાની જામફળી છે?
વીઘા એકની છે.
વીઘા એકની જામફળી છે. અને આ તમે બિયારણ છે, કયું બિયારણ છે આ?
તાઇવાન પીંક.
જો ખેડૂત મિત્રો, તાઇવાન પીંક બિયારણ છે, બરોબર છે. અને કેટલા ફૂટના અંતરે વાવ્યું તમે આ?
છોડથી છોડનું અંતર સાડા ત્રણ ફૂટનું છે અને હાથથી હાથનું અંતર સાડા સાત ફૂટનું.
હા. હવે આ જામફળી વાવી અને કેટલા ટાઈમથી વાવી એને?
વાવી એને દોઢ વર્ષ,
દોઢ વર્ષ. જામફળ કેટલા વર્ષે આવવા માંડે આમ? કેટલા મહિને?
નવ મહિને આવવા માંડે.
નવ મહિને, બરોબર છે ને?
હમ
તો આ ખેડૂત વચમાં દાખલા તરીકે જામફળી વાવી હોય, શરૂઆતમાં કોઈ વચમાં કઈ પાક વાવી શકે?
હમ શરૂઆતમાં વવાય પણ પછી ન વવાય.
એટલે ટૂંકમાં એક દોઢ વર્ષ પછી કે વવાતું નથી.
હા, પછી નહીં.
તો આ જામફળી દાખલા તરીકે તમે શું બાંધ્યું છે આ બધું?
હા, નેટ બાંધી અને માથે પ્લાસ્ટિક બાંધી, જેથી કરીને જામફળ કંઈ બગડે નહીં.
એટલે જામફળી એટલે કઈ રીતે બગડે?
આમાં અટાણે સોનમાર્ક બે ઈર લાગે, કોઈ ચકલાનો ટચ કંઈ ન થાય. આ બાંધી દે એટલે ફ્રેશ માલ થાય.
ટૂંકમાં ચોખ્ખો માલ નીકળે. જો આમાં હીરબીર લાગે નહીં, ઓલી માખી બાખી કંઈ લાગે નહીં, એટલા માટે સલામતી માટે જો આ બોર્ડર બાંધી આખે અગાઉથી. તો આ જબલું કેટલા નેક આવે?
એ આપણને પડે સિત્તેર પૈસામાં એક.
તો આમાં જામફળીના પાકની અંદર ખર્ચો કેવો આવે?
ખર્ચો તો આવી જાય.
અને તમે ખાતર કેટલું નાખ્યું છે? કયું કયું નાખ્યું?
ખાતર તો આમાં પાયામાં તો આપણે એરડીનો ખોળ ને લીંબોડીનો ખોળ અને એક ઓર્ગેનિક આવે ખાતર, પાવર ગોલ્ડ કરી, એ ત્રણ વર્ષ દર વર્ષે એક આપી દેવાની.
બરાબર છે. બીજું આ રાસાયણિક ખાતરમાં કયું નાખો છો?
રાસાયણિક ખાતર કોઈ પ્રકારનું નહીં,
બરોબર છે. અને આમાં દવાની જરૂરિયાત કેવી રહે?
હાવ ઓછી.
દવા કઈ મારો વધારે?
વધારે દવા તો આપણે આમાં આપણે ખાતર આવે એનું જે ગ્રેડ વાળું આવે એ માઇક્રોન્યુટ્રન આવે, બસ એ ઉપરથી છાંટે, બસ એ.
માઇક્રો ને બધા ભેગા આવે ને, આ ન્યુટ્રીબેન ને આવે છે, ઝીંક ને બોરોન ને ફેરસ ને, બરોબર ને?
હા બસ.
બધી પ્રકારના તત્વો આપે, બરોબર મોહનભાઈ?
હા,
પાછું પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરો, ઈયળની દવાનો કેવું કઈ,
નહીં, ઈયળની દવા નહીં નાખવાની. એક ચોમાસામાં ફૂગ, કાળી ફૂગમાં આવે ને એ આપણે
કાર્બોડિઝમ ને એવું બધું, ચટાયું ને એવું ઝેર બધું મારવાનું, બરોબર.
જટાઈ ઝેર મારવું.
બીજા કોઈ રોગ આવે ભયંકર આમાં કઈ?
ના, ભયંકર કોઈ રોગ ન આવે.
અને આ જામફળી દાખલા તરીકે એક છે, બે વર્ષ જામફળી થાય તો કેટલું ઉત્પાદન આપે? એક છોડવું છે કેટલા કિલો આપે?
બે વર્ષનું છોડું થઈ જાય એટલે એક છોડવો દસ કિલો આપે,
જો ભાઈ સાંભળજો, બે વર્ષનો છોડવો તમારો જામફળીનો થાય એટલે કેટલા કિલો આપે?
દસ કિલો.
દસ કિલો જામફળ તમને ઉત્પાદનમાં આપે. અને આ જામફળી કેટલા વર્ષ સુધી ઊભી રહે?
અને તમારે માવજત રાખો દસ વર્ષ પંદર વર્ષ ચડી જાય.
તો એક એક વરમ કેટલા પાક આવે? આ
એક વર્ષમાં ત્રણ પાક આવી જાય.
એક વરમમાં ત્રણ વખત પાક આવે અને છોડવું આખા વરમ કેટલા કેટલા કિલો ઉત્પાદન આપે?
આખા વર્ષમાં બે વર્ષ થઈ જાય ત્રીસ કિલો છોડવો ઉત્પાદન
જો સાંભળજો ભાઈ, એક જ વર્ષમાં ત્રણ વખત ફાલ લાગે, ત્રણ વખત ઉત્પાદન થાય અને ત્રીસ કિલો ટૂંકમાં ઉત્પાદન આપે. કિલોના ભાવ જામફળના કેવા હોય આના અત્યારે?
એવરેજ ભાવ તમારા આને પચાસ રૂપિયા ગણી લેવાના,
પચાસ રૂપિયા એક છોડવો તમને પચાસ રૂપિયા, પચાસ તેરી પંદર, દોઢસો રૂપિયા, પંદરસો રૂપિયા થાય ને?
દોઢસો પંદરસો રૂપિયા,
એક છોડવો તમને પંદરસો રૂપિયા આપે. તો આપણે આ વીઘા એકમાં કેટલા છોડવા આવતા છે મોહનભાઈ અંદાજે?
સાડા સાતસો રોપ છે વીઘા એકની.
કેટલા વીઘામાં? વીઘા એકમાં સાતસો છોડવા ગણો ને તમે, સાતસો છોડવા પંદરસો રૂપિયા હિસાબ તમે કરી લેજો, બરોબર છે? આ વરમને એક લાખ રૂપિયા તમારા થયો ટૂંકમાં. આ હું નથી કહેતો ભાઈ, ખેડૂત કહે છે. જો તમારી માવજત સારી હોય, તમારી મહેનત સારી હોય, વાતાવરણ સારું હોય, ભગવાનની કૃપા હોય તો ઉત્પાદન થાય, બરોબર છે?
હા,
તો એક છોડવો છે તમને આખા વરમાં ત્રીસ મણ ત્રીસ કિલો જામફળ આપે છે અને એવરેજ ભાવ પચાસ કિલો, પચાસ રૂપિયા કિલો હોય ને.
પચાસ રૂપિયા.
અને માર્કેટ કઈ જગ્યાએ ભાઈ આનું?
યાર્ડમાં આપણે જુનાગઢ વેચાઈએ.
અને આ મજૂરી કેવી લાગે ઉતારવામાં આમાં એમ?
મજૂરી હાવ નોર્મલ.
તો આ પાક છે દાખલા તરીકે, તો આ મીઠું પાણી જોઈએ કે નબળું પાણી હાલે આમાં?
ના હાલે, નબળી હાલે,
ડ્રીપમાં કરે કે આ રીતે કરો તો હાલે?
ડ્રીપમાં હાલે ને આ આમ ક્યારા પદ્ધતિમાં હાલે.
તો તમારા દ્રષ્ટિએ જામફળીનો પાક સારો કે નહીં આમ?
સારા, બહુ સારો.
જો ભાઈ ખેડૂત મિત્રો, જો તમે ધ્યાન આપો દાખલા તરીકે, તો એક છોડવો તમને ભાઈ એમ કહે છે, હું નથી કહેતો ભાઈ, એક છોડવો તમને દર વર્ષે કેટલા પંદરસો રૂપિયા જેવો આપે ને?
હા, પંદર.
એક છોડવો પંદરસો રૂપિયા, હજાર પંદર હજાર હજાર બારસો પંદરસો રૂપિયા તમને આપે અને તમારે સાડા હાથ થોડું વીઘામાં હોય, બરોબર છે? તો લાખ રૂપિયાનું ઉત્પાદન તમારે થાય. તો આ ભાઈનો નંબર જે એકવાર બોલો ભાઈ.
સત્તાણું બે પાંસઠ ચૌદ બે ચોપન.
આ જામફળી વિશેની દવાની, ખાતરની, બિયારણની, કઈ રીતે થોડું ઉત્પાદન થાય, કેટલો ખર્ચો, આ બધી માહિતી તમને મોહનભાઈ આપશે, બરોબર છે? બતાવો જામફળીનો બગીચો ભાઈ આખો. ભાઈ તો શરૂઆત છે ભાઈ આની, બાકી આ ડૂસા કાઢી નાખે ખજૂરભાઈ કે એમ કંઈ ઘટે જ નહીં. જો આ જામફળીનો આ રીતનો આમ બગીચો છે, ત્રણ વીઘાના જામફળ આવ્યા છે. અને જામફળી જાત કઈ છે આપણે?
તાઇવાન પીંક.
બીજી કઈ કઈ જાત આમાં આવે છે?
ઘણી જાત આવે બીજી, રેડ ડાયમંડ આવે.
તમે કેમ પસંદ કરી આ?
આનું ફ્લાવરિંગ ઉત્પાદન સારું મળે આનું.
બરાબર છે. તમને અનુભવ ખરો પેલા હતો કાંઈ આવો કાંઈ એનો?
ના, પેલા કઈ નતું.
બીજા કીધું તમને વાવ્યું, બરાબર ને? તો તમે સંતોષ છે ને આ વસ્તુથી?
સંતોષ સંતોષ.
તો આ છે આપણા ભાઈ જાગૃત ખેડૂત, એક્ટિવ ખેડૂત, પ્રગતિશીલ ખેડૂત મોહનભાઈ ગરેજા, ગામ ધંધુસર, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.